કઈ બાજુ જવું?
ખબર પડે?
પાણી પી લ્યો, પાણી પી લ્યો.
ભાઈડાઈ કેવી કરો છો તમે? મારો વેપારી છે વિનુભાઈ.
તમારો વેપારી છે, તમે હેરાન ન કરવા નથી આવ્યું.
હે જગ્યા છે ને મૂકી દે મને.
પકડી રાખજો ભાઈ બધે.
હે ખોટી માથાકૂટ નહીં મારી જોડે.
જારો જારો જારો.
કઈ બાજુ જવું?
શાંતિથી પાણી પી લ્યો પેલા.
પાછા દોડાવીએ છીએ અમે.
હાલીને આવ્યા હો, પાણી પી લ્યો પેલા શાંતિ.
જગ્યા તો નહીં, જગ્યા કેટલું મારા પપ્પાનું ખબર પડે?
પાણી પી લ્યો, પાણી પી લ્યો,
રાજ મેકર છું હું.
પાણી પી લ્યો.
વાત કરો છો તે
આ દાદા હાલીને આવ્યા, પાણી.
ફોન લગાવો મારા પપ્પાને.
લાવો ગ્લાસ કરો.
ભાઈડાઈ કેવી કરો છો તમે? મારો વેપારી છે વિનુભાઈ.
તમારો વેપારી છે, તમે હેરાન ન કરવા નથી આવ્યું.
વિનુભાઈ મારો વેપારી છે, જૂનો વીસ વર્ષ.
તમને હું હેરાન કરવા નથી આવી, હેરાન કરવા નથી આવી.
વાત કરો છો તે
તમે વિશ્વાસ રાખો એટલો મારો.
વિશ્વાસ જ છે તે, પણ મારે આવવાની શું જરૂર છે?
બસ તો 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 શાંતિ જાઓ.
મારે કાંઈ આવવાની જરૂર નથી. રાઈસ મેકર છું હું.
પાણી પાણી
વિમલ દુરકિયા નામ છે મારું.
હા હા હા,
કાંઈ હું એવો માણસ નથી.
બરોબર બરોબર.
મૂકી દો તો મારા કપડા મૂકી દો તમે.
ચૂપ થઈ જાવ, શાંતિ.
તમે શું કામ જગ્યા પડ્યા છો મારી જોડે? હે જગ્યા છે ને મૂકી દે મને.
પકડી રાખજો ભાઈ બધે.
વાત કરે છે તે આવી આવું શું કામ કરો છો મારી જોડે? એક સમાચાર છાપવાના વાંચી લે હેરાનગતિ કરો છો. માથામાં કયો માણસ થોડો છું. વાત કરે છે તે. બોલાવો મારા પપ્પાને.
હવે ગાડી લઈ
ગાડીમાં શેના ગાડીમાં લઈ શેના પણ ના પાડી તો શું છે?
તમામ આવતા રહ્યો. અંદર અંદર વહી જાઓ ઓલી ભાઈ, અંદર જઈને પકડી રાખો.
એ ખોટી માથાકૂટ નહીં મારી જોડે.
જારો જારો જારો.
જય સરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમાર માતની.
નહીં નહીં, જરૂર નથી. એવું કઈ હું નાનો માણસ, મારે કાંઈ
ના ના, માણા નથી. તમે અહીંયા આવો, અહીંયા આવો.
તમે આમાં હવે અમને છાશ પીધી, પ્રસાદ લીધો.
આ ભગવાન અમરમાના આશીર્વાદ છે,
છાશ છાશ ને એટલે પ્રસાદ લીધો ઘણું આવી
અમરમાના આશીર્વાદ છે એટલે તો લઈ લો ખાલી.
એક બોટલ મેં છાશ ભરી લો મને.
હાલો હાલો દેવ, હાલો.
આ આ પ્રસાદ લઈ લ્યો પેલા, આ પ્રસાદ લઈ લ્યો.
હોટલમાં થોડો છાશ આપી દો એટલે
આ આ- આ બધું બધું આ લ્યો, આ લ્યો, આ લ્યો, આ લ્યો. આ પ્રસાદ છે અમરમાની, અમરમાની પ્રસાદ છે. જો આ પ્રસાદ લઈ લ્યો, લ્યો. પ્રસાદ લઈ લ્યો. મારા પગ બળે જો, પછી ચપ્પલ નથી પહેર્યા. આ લઈ લ્યો, આ લઈ લ્યો, આ લઈ લ્યો. પેલા પ્રસાદ લઈ લ્યો. આ ભર દો, ભર દો, પેલા આ લઈ લ્યો. આ બેસી રહ્યા ને આ ખાલી ખુરશી બેસી, ખુરશી બેસી જાઓ, વહી જાઓ, હાલો. ખુરશી બેસી જાઓ.
હું હાથે કરી લઈ, મને અઢીસો આપી દો.
ના ભાઈ ના, હમણાં હમણાં જો પેલા પછી તમે આઈથે કરી લેજો. એક વખત ખાલી હે ને સાફ થઈ જાય ને બધું, તમે થોડાક રેડી થઈ જાઓ મસ્ત, થોડોક તમારો આરામ થઈ જાય, પછી તમે તમારે તમને જેમ ઈચ્છા પડે ને એમ રહેજો. અમારે તમને ક્યાંય અંદર નથી રાખવા. તમે તડકાના ભાગતા હતા ને એટલે અમે તમને કુલર ઠંડુ હોય ને એટલે અંદર રાખ્યા હતા. હું કાંઈ તઈ હેરાન કરવા થોડી લઈ આવી છું? હે, સરખા થઈ જાવ તો પાછું તમે કામે વળગી જાઓ. તમારે બંધ કરી દો, મોઢું બંધ કરી દો. હમ એ કઈ દુખી કરવા નથી લઈ આવ્યા તમને હો. તમે હાજા હારા થઈ જાઓ.
મને મને મશીન આપી દો, હું હાથે કરી લઈ. શું થશે?
કરો જી, બસ. વાહ ભાઈ વાહ.
અરીસો લેતો ઊભા રહ્યો દી હમણાં હો.
અરીસો લઈ ઉભા રહ્યો, લાગી ન જાય. બસ તમને મશીન અહીંથી જ આપી દેવાનું. અહીંથી સરસ મજાના તૈયાર થઈને રહ્યો. અમને કાંઈ નડતા નથી, તમે અંદર નથી રાખવા, પણ તમે ભાગતા હતા ને એટલે મેં અંદર રાખ્યા. તો તડકાના હેરાન થશો એમ ભાઈ.
મને મને મારે નાનું મોટું કામ હોય, મારે
હમણાં કામ નથી કરવું, થોડુંક વિહા વિહામો ખાઈ લો, પછી કામ કરજો. તમે તમારે કામે આયા આપણે ગોતી દઈશ.
મારે મારે પદયાત્રામાં જવાનું હોય. હું હું આગળ મને અહીંયા આ ખુલ્લામાં આટા તડકામાં નો મેળ આવે, હું આગળ ક્યાંક બીજે વકીલે હોય.
પદયાત્રા નથી જવું અત્યારે. રોડ ઉપર કેમ તમે છાંયા હતા?
પણ અહીંયા તો સવારના નીકળો, મારે સિવિલે જવાનું છે એમ
હું સિવિલે જવાનું. કેટલો તડકો હતો ને કેટલા રાયડું કરતા હતા રોડ ઉપર.
ભલે ને હોય, પણ એ તો મારે સિવિલે
રોડ ઉપર કોની મત દેકારા કરતા હતા?
એ તો જાણીતા અમુક વર્ષોથી હું રાજકોટનો છું.
કાંઈ કોઈ જાણીતા નહોતા એકેય. લાવો લઈ દઉં.
તમે જ્યાં મને મારી ઉભા રહ્યા નહીં, મારો જૂનો વેપારી છે વિમલભાઈ,
હા ઈ ભલે રહ્યો, લાવો તમને ઈ હરખા કર દઉં, લાવો. ન્યા લાગી જાય એટલે લાવ, લાગી જશે. લાવો લાવો, પછી તમે આઈથે કરી નાખજો. લાવો એકવાર હું હરખા સાફ કરી દઉં બધું. ચાલો ક્લીન થઈ જાય. મને કાંઈ તમે નડો છો અહીંયા? હું હેરાન કરવા લઈ આવી એટલું જ વિમલભાઈ તમને સમજવું જોઈએ ને કે બેન હેરાન ન કરે. તમે બપોરે એમ કહેતા હતા અમરમાનો આશ્રમ, અમરમાનો આશ્રમ, તો અમરમાનો આશ્રમ કોઈ હેરાન કરે કોઈ જીવને? હે, તમે પરમ મંદિરે ગયા છો પદયાત્રામાં જતા હતા તો?
હું જયાવેલો છું.
બંધ.
મારા બાપા યાદ છે, મારા મૂછું કાઢેલું
હા, પણ બાપા ભલે ને હયાત હોય એટલે મૂછું ન કરે એવું હોય? એક વખત ચોખ્ખું કરી નાખો ને મોઢું. સારું જીવન આપવા લઈ આવ્યા છીએ તમને, હેરાન કરવા લઈ આવ્યા અમે? હે ભાઈ, બધું ચોખ્ખું થઈ જાય તો તમે તમે હળવા થઈ જાઓ ભાઈ. તમે રુદ્રાક્ષની સરસ કંઠી પહેરી હતી કા? ક્યાં?
તૂટી ગઈ તમારી.
મારી હોડીમાં તૂટી ગઈ, બીજી દઈશ. છે ભાઈ, તમારા ભલા માટે છે, અમને કાંઈ ફાયદો નથી આમાં. તમને હેરાન કરવાનો, તમને દુખી કરવાનો, તકલીફ આપવાનો એવો કોઈ ઈરાદો નથી અમારો. અમે એવું ઈચ્છીએ છીએ કે તમે ફ્રેશ થઈ જાઓ, સ્વસ્થ થઈ જાઓ અને ફરી પાછા તમે સરસ મજાનું કામ કરતા હતા ને એવું કામ કરવા માંડો. તમને દુખી કરવાનો કોઈ ઈરાદો નથી મારો જરાય. રોડ ઉપર કેટલા હેરાન થતા હતા હું જોતી હતી. હે, થોડુંક તમને એવું લાગવું જોઈએ કે બેન મને હેરાન ન કરે ભાઈ.
હવે શું તમારે છે ને આ બધું જે કઈ પણ આવશે ને સરસ નવા વાળી બે ક્લીન આવશે, ચોખ્ખા. હવે બધું ધોઈ અને સાફ કરી દઈશ. અમે તો અમરમાને એવી પ્રાર્થના કરીએ કે તમારું જીવન હતું એવું પાછું સરસ થઈ જાય. અહીં કઈ હેરાન કરવા લઈ આવ્યા છે તમને? જરાક આ બધું માથું હળવું થઈ જાય, નવાઈ જાય તડકાનું. અત્યારે લોકો શોખ ના ઓલા કરે છે, નથી કરતા?
હું નાઈ લઈશ ભાઈ, તમે આ કાઢ્યો ને મને ભાવે છે, હું ના અત્યારે હું સવાર સાંજ બે ટાઈમ મારો માણસ છું.
હા તો ના મંડો, હાલો. હા ઈ મેં જોયું, નાઈ લીધું, ના મંડો.
અત્યારે અત્યારે કઈ રોજે રોજ ના, મારી ઘરે પાણીની સગવડ નથી, પણ હા
કાંઈ વાંધો નહીં, આપણે પાણી સગવડ ખુલશે, નાઈ લ્યો. બસ મોઢો ઘસો, હાલો.
વાત કરો છો તો
ઘસો સરસ, માથું ઘસો, હજી ઘસો, મોઢું માથું બધું ઘસો મસ્ત. હાલો સરસ ઘસો, એકદમ મસ્ત. આવ્યા ત્યારે તમે કેટલા હેરાન થતા હતા, પછી અમે તમને બતાવશું કે હવે તમારું જો કેટલું સરસ જીવન. હે અહીંથી ફૂલ લઈ લે ભગવાનને ચડાવવાના. હાલો ભગવાનને ચડાવવાના ફૂલ લઈ લે અહીંથી. નથી લેવા? તમે લઈ આવું માંથી ગુલાબી.
ના ના
આ લઈ લ્યો, આ લઈ લ્યો બસ. આ લ્યો, દવ વધારે.
ના ના બસ
આ લ્યો. હે અહીંયા અહીંયા અંદર, અહીંયા અંદર શિવ મંદિર છે, ખોલો. હા બસ, આ લ્યો. સરસ, ચલો મહાદેવને પ્રાર્થના કરો કે વિમલભાઈ છે એ જલ્દી એને એનો કામ ધંધો પાછો મળી જાય. આપણે પાછો બે કરવું છે ને ચાલુ. ચલો અમારા વિમલભાઈ એકદમ સરસ મજાના એને કામ ધંધો પાછો મળી જાય અને સરસ મજાનું જીવન જીવવા માંડે એવી સતનાથ મહાદેવ અને અમરમાને પ્રાર્થના. તમારું પાછું આગળનું જે યાત્રા વાળું જીવન છે એ ખૂબ સરસ મજાનું બની જાય. અને તમે શું કામ કરતા હતા?
હું તો દસ ચોપડી કરી
લેસ કામ કરતા હતા ને? આપણું લેસ કામનું કારખાનું વિમલભાઈ નું ઘરનું થઈ જાય ને એવી અમરમાને પ્રાર્થના. મારો ભાઈ ખૂબ આગળ વધે. બસ બસ બસ, રેડી. હવે હવે શાંતિથી બેસો હો, તમને કોઈ અંદર ન રાખે. બેસો, ખાટલો ઢાળીને ખુરશી બેસો.
ના,
અત્યારે રજા નો લેવાય.
આ તડકો થોડો ઓછો છે ને, હાથ પડી ગઈ.
ના ના ના, અત્યારે અત્યારે બેસો જાવ હો.
હવે તમને કોઈ અંદર ન રાખે. ઓલા બપોર વચ્ચે તડકો હતો ને, બધા વયા જાય ને, એટલે મેં તમને કીધું થોડુંક થોડુંક ઠંડુ થવા દો એમ. જો કેટલા ફ્રેશ થઈ ગયા, નાવાઈ ગયું વ્યવસ્થિત તો.
મારી નીચે છે ને માણસો, બે માણસો, પાંચ માણસો, કઈ કઈ પણ જગ્યાએ જાઉં ને હું કારખાનામાં છૂટક વિઝિટ કરું છું. નીચે બે પાંચ માણસો કામ કરતા હોય, લાગી કરી જાય ને તો એ જવાબદારી કોની? એમાં કોઈને કન્સલ્ટિંગ બસો પાંચસો રૂપિયા આપતું હોય ખાલી મુલાકાત બદલ.
હા
અત્યારે પરમેનન્ટ નોકરી ન મળે અને હું મજૂરી કામ કરવાનું, લેર કામ મજૂરી કામ કરતા હોય ને તો કોઈનું બે દાડા ચાર દાડાનું, કોઈનું સવાર ધ્યાનનું, કોઈ કલાક બે કલાકનું નાનું મોટું કામ હોય એમાં કારખાનામાં ભરે રાખીએ.
હા, પરમાનન્ટ ન મળે. કઈ કઈ વાંધો નહીં.
આવી રીતે મારી રોજી રોટી હાલે.
હા હા હા. તમારા ઘરમાં કોણ કોણ છે?
હું અત્યારે એકલો જ છું,
તો મમ્મી પપ્પા, ભાઈ બેન, પછી ઘરવાળા, દીકરો દીકરી કાંઈ
એ બધા અલગ રહ્યા, એ અલગ છે,
છે બધા?
એમાં આવતર નથી. અત્યારે મારે શું છે, મને કાનમાં અહીંયા બ્લડિંગ અને રસી થઈ ગયા ત્રણ દિવસથી.
માવતર આપણે બતાવી દેશું ડોક્ટરને.
ના, એ તો મારે મારે આયુર્વેદમાં ચાલુ છે બધા.
હા, અત્યારે કાંઈ વાંધો નહીં, અત્યારે શાંતિથી બેસો હો. હાલો, હા, પ્રાણભાઈ વાત કરો છો? હા, હું જલ્પા વાત કરું છું, વિમલ સાથી સેવા ગ્રુપ રાજકોટથી. સાથી સેવા ગ્રુપ રાજકોટથી. મારો આશ્રમ છે ચાંદલી, આપણે અમરધામ આશ્રમ. તો પ્રાણભાઈ છે ને, એ પ્રાણભાઈ શું આપણે ભાઈ વિમલભાઈ, વિમલભાઈને અમે અહીંયા આશ્રમ પર લાવ્યા છે, કારણ કે રોડ ઉપર આજે વધારે હેરાન થતા એવું અમને લાગ્યું ને, એટલે અમે પેલા એમને એક બે વાર વિડીયો મોકલેલો હતો, તો આજે અમને મળી ગયા, એટલે આજે મેં એમને લીધા.
અહીંયા દિનેશ છે ને પ્લાસ્ટિકનો વેપારી, મારો જૂનો માલ, જૂનો કસ્ટમર છે. અહીંયા પ્લાસ્ટિક વાળા રહ્યા ને બધા. હું છું વિમલ છું,
તો તમે એમની હારે વાત કરો ને, શું એકચ્યુઅલી અમને પરિસ્થિતિ શું છે એમ? એમનું કેવું એવું છે કે ભાઈ હું બધી રીતે ઓકે છું, મને કઈ તકલીફ નથી, એટલે બધું પેલા જાણી લો તમારી જોડે.
વીરપુરથી આવ્યો છું સાહેબ. ચાંદની મારા દિનેશનું કામ કરે છે, જૂનો છે મારો કસ્ટમર.
હા, એટલે આમ માનસિક અસ્થિરતા અમને તો જો કે વિડીયો આવ્યો હતો અને પેલે કઈ હતું રોડ ઉપર, અને કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
કાંઈ અસ્થિર નથી ભાઈ. હું દવા સુઈ લેવા ગયો તો અહીંયા ભેગા ત્યાંથી નીકળ્યા
અમે એમ બીજું કાંઈ નથી કહેતા ભાઈ, તમે વાત કરાવડાવો પેલા, વાત કરી લો.
મારા પાછળ વાત કરાવું ને.
ભાઈ છે, ભાઈ છે હો તમારા ભાઈ.
હા, આ વિજય છે ને.
હા, ચાલુ રાખો ભાઈ, હા કરો વાત.
હા વિજય, હું બોલું છું, અહીંયા સિવિલે ગયો તો હવે આંખના કાનમાં, વિમલ બોલું છું, આ કાનમાં ઓલી રસીની તકલીફ છે ને, તો આ જલ્પાબેન ભેરા થઈ ગયા.
આ બાજુ અવાજ આવે છે ને, સંભળાય.
ઓલા વિનુ વિનુભાઈ હેન્ડીકેપના સ્ટેન્ડ આપતા ને, તો કેનાલ રોડ ઉપરથી અહીંયા આવી ગયા. સવારમાં હજી આવ્યા નહોતા, હજી મારે કાલે વાગી ગયો એટલે. તો આ બેન ધરાર એના આશ્રમ ચાંદલી આવ્યા. આની પહેલા ઓલા ચાંદલીના દિનેશનું કામ કરેલું ને ડાઈસનું. તો આ બેન સમજતા નથી કે હવે બધું આશ્રમમાં રોકાણ રોકાણ એ લોકો મન બુદ્ધિના માણસોને બધું રાખે છે, ગાઉને બધું સફાઈ કરે છે અત્યારે.
પણ મારે એવી કઈ જરૂર નથી, મારે નાનું મોટું બીજું કામ કરવાનું હોય ને, મારે બીજા બે કામ કરાવવાના હોય. આશ્રમમાં જતા જ હોઈએ પદયાત્રામાં, સારંગપુર જાય ત્યારે ઓલા રસ્તામાં સેવા કરીએ છીએ એક બે દાડા. આ તો ગામથી અંતરિયાળ છે, પછી રાતે ઠેઠ જવું પાછું અઘરું પડે ને અંદર એમ. આપણને મને આ તો ખુલ્લા મને કાનમાં ત્રણ દિવસથી રસી થઈ ગયા છે, ત્રણ દિવસથી રસી થઈ છે મને. પછી સિવિલમાં જવાનું છે, સિવિલમાં જ લેવાની છે. આ બેન તને કોઈ વાતમાં સમજતા નથી. અમે સીએનસીના ટૂલ હોલ્ડર બનાવી,
હા હા હા, મારે અહીં રાખવા નથી તમને, તમે હરખા થઈ જાવ ને એટલે મોકલી જ દેવાના છે.
સીએનસીના ટૂલ હોલ્ડર બનાવે છે.
હા, મને ખ્યાલ છે, મને મને ખ્યાલ છે, મને ખ્યાલ છે.
મારી રીતે બધે તૈયાર જ થયા, જૂનું જૂનું કામકાજ છે મારું. હા, એટલે હવે એને ખ્યાલ જ છે.
હા, દે લાવો વાત કરો.
તમે સમજો, સીએનસી મશીનના ટૂલ હોલ્ડરમાં ખબર પડે ને.
હા હા હા, મને ખ્યાલ, લાવો વાત કરી લઉં.
હા, તમે શું કરો તો હું તીરથ કરું છું બેન, હું બીજી કઈ ઓલી ઓલો માણસ નથી.
હો. હા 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 હા, હું વાત કરું ભાઈ હારે, હો.
વાત કરો તમે.
હા.
મારો સગો ભાઈ છે નાનો, વિજયના વિજય દુધકિયા, સીએનસી ટૂલ હોલ્ડર બનાવીએ છે.
શું નામ છે એનું? વિજય. કઈ જગ્યાએ આવે?
અને હું સેલમોલના એસએમએલ મશીન કામ કરું
એમની આ સીએનસી નું આવે કઈ જગ્યાએ?
અટીકામાં. જય સિયારામ,
એમ ઓળખો તમે?
જય સ્વામિનારાયણ.
હા, તમને ઓળખે, તમે એને ઓળખો?
કોઈ ઓમ ભેગા થતા હોય ને.